બોલો બાળકો, કેમ છો? મજામાં? અને એમાં જુદા જુદા પ્રકારના એમસીક્યુની વાતો આપણે હવે જોવાની છે ચેપ્ટર નંબર 8ની અંદર. વનસ્પતિ કોષ પર સેલ્યુલોઝ અને પેક્ટિન ઉત્સેચકોની ક્રિયા કરવાથી નીચે આપેલ પૈકી કોનું નિર્માણ થાય છે? સેલ્યુલોઝ અને પેક્ટિનેટ ઉત્સેચકોની વચ્ચે પ્રક્રિયા થાય તો કઈ કઈ બાબતો જોવા મળી શકે છે? તો એક છે હરિતકણ, બીજું છે રંગવિહીન રંજક કણો, ત્રીજું છે પ્રોટોપ્લાસ્ટ અને આમાંથી એક પણ નહીં. વનસ્પતિ કોષમાં સેલ્યુલોઝ પેક્ટિનેટ ઉત્સેચકોની ક્રિયા કરવાથી શું બનતું હોય? અહીંયા આગળ કઈ બાબતો જોવા મળી શકે છે? તો આપણે જાણીએ છીએ આ હરિતકણ શેમાંથી બને? તો જે પ્રાથમિક પ્રકારના રંજક કણો છે એમાંથી આ બધું રૂપાંતરણ થતું હોય. જેમ કે આ આપણા હરિતકણની અંદર મુખ્ય કાર્ય પ્રકાશ સંશ્લેષણના ક્રિયામાં રંગવિહીન રંજક કણો જે બધા ખોરાકના કણોનો ભાગ થતો હોય છે, અને પ્રોટોપ્લાસ્ટ સાદી ભાષામાં કહી શકાય છે એક સરળ પ્રકારના શરૂઆતના પ્રાથમિક રંજક કણો કે જેમાંથી રૂપાંતરણ પામી અને બનતા જોવા મળતા હોય છે. એટલે કે પ્રોટોપ્લાસ્ટ પ્રકારના પ્રાથમિક રંજક કણો એમાંથી બને અને એમાંથી પછી બાકીના ઘટકો બનતા હોય છે. એટલે આપણે કહી શકાય છે અહીંયા આગળ સી ફોર કેટ. મોટાભાગના કોષોના કદ શેમાં દર્શાવાય છે? હા, હવે આવો સવાલ કેમ બનાવ્યો છે? તો તમે બાળકો જ્યારે જોવો છો, આપણે આખી જે રચના ભણ્યા પાઠની, એમાં કશે ને કશે દરેકે દરેક અંગિકાની રચના કે પછી એના માટેની માહિતીઓ જે આપણને આપેલી છે એમાં એ લોકોના કદ પણ જણાવેલા છે. તો અહીંયા તમે જાણો છો, એક છે એંગસ્ટ્રોમ, મિલીમીટર, નેનોમીટર અને માઇક્રોમીટર. મોટે ભાગે આપણે વાત કરીએ છીએ માઇક્રોમીટરમાં. તમે કેટલા પણ માપ જોયા આપણે લખ્યા છે એ માઇક્રોમીટરમાં આપી એટલે સીધો જવાબ તો નહીં આવડી જાય છે. હા, એકમ બધા જ કામના છે, પણ આપણે કોષોના કદની અંદર સંદર્ભ વિચારેલો છે એટલે જવાબ તમારો માઇક્રોમીટર આવે છે. કોષને અનુલક્ષીને પ્રોકેરિયોટિકનો અર્થ શું થાય છે? પ્રોકેરિયોટિક એટલે શું? આપણે જાણીએ છીએ કે આદિ કોષ કેન્દ્રની રચના ઘણા કોષ કેન્દ્રો સાથે, એક કોષ કેન્દ્ર સાથે, વિભેદિત કોષ કેન્દ્ર સાથે, હરિતકણ સિવાય. જો જવાબને જોતાની સાથમાં તમને ખબર પડી જાય કે શું ન આવે, તો આ તો ન જ આવે. આ તો તમને ખબર પડે આ તો આવે જ નહીં. કેમ? કારણ કે હરિતકણ કેમાં જોવા મળી શકે છે? સુકોષ કેન્દ્રિત કોષમાં. હવે બધા તમારી પાસે ઘણા કોષ કેન્દ્રો, એક કોષ કેન્દ્ર અને વિવિધ કોષ કેન્દ્ર. તમે જાણો છો કે પ્રોકેરિયોટિકનો મતલબ થાય છે કે એમાં સુયોજિત કોષ કેન્દ્ર હોતું જ નથી. સુયોજિત કોષ કેન્દ્ર હોતું જ નથી. તેમાં ઘણા કે એક એવા કોષ કેન્દ્રના સંદર્ભમાં વાત તો વિચારવામાં આવતી જ નથી. એનો મતલબ કે કોષ કેન્દ્ર તો હોય જ નહીં, એટલે આ તો શબ્દ આવતા નહીં. તો વૈધો હવે આ હવે અક્ષર કેવી રીતના આવી શકે? આના ઓપ્શન પ્રમાણે આપણે વિચારીએ તો તમે જાણો છો કે તેની અંદર જે ડીએનએ હોય છે એ પ્રોટીન સાથે જોડાઈ જાય અને ન્યુક્લિયોઇડ બનાવી કાઢે, અને આ એક અલગ પ્રકારના કોષ કેન્દ્રીય રચનાની જેમ કામ કરે છે. એટલે કે જુદાપણું છે, વિઘટન પામેલા જેવો ઘટક જોવાને વિભેદિત તરીકે ઓળખી શકાય છે. એટલે જવાબ તમારો આના ઓપ્શન પ્રમાણે સી આવશે. કોના દ્વારા કોષનું સંશોધન થયું અને સૌપ્રથમ આ શબ્દ પ્રયોજન થયો? તો કોષ સ્વાભાવિક છે, સીધો જવાબ તમને આવી જાય કે સૌપ્રથમ કોષ શોધનાર વ્યક્તિ કોણ છે? ગ્રુ, બ્રાઉન, રોબર્ટ હુક ને ડાર્વિન. તો જે ગ્રુસ છે એણે થોડી ઘણી પેશીની માહિતી આપણને આપેલી. રોબર્ટ બ્રાઉન જે છે એણે કોષ કેન્દ્રની માહિતી આપેલી. ડાર્વિન છે એને આપણે ઉત્ક્રાંતિના પ્રણેતા માટેની માહિતી કહી શકીએ છીએ. ઉત્ક્રાંતિની સમજણ આપનાર વ્યક્તિ રોબર્ટ ચાર્લ્સ ડાર્વિન. તો રોબર્ટ હુક, જેને આપણે જાણીએ છીએ કોષની શોધ કરેલી, પહેલાં એણે સેલ નામ આપ્યું, જેને આપણે સ્મોલ રૂમ કહીએ છીએ. તો આવી એક સમજણ આપણને આપી દીધી. તો સી ફોર કેટ. નીચે આપેલ પૈકી કઈ કોષીય અંગિકા નથી? કોષની અંદર આવેલી અંગિકા હા છે. તો તમે જાણો છો કણાભસૂત્ર અંગિકા છે? તો કે હા ભાઈ છે. રિબોઝોમ કે અંગિકા કહેવાય? તો કે હા છે. તો ગોલ્ગી કે સંકુલ? તો કે છે. માઇક્રોઝોમ, માઇક્રોઝોમ એટલે શું છે? તો કે નાના સૂક્ષ્મ કણિકાઓ એક ચોક્કસ પ્રકારના ભાગોમાં ગોઠવાયેલી જોવા મળતી રચના અંગિકા તરીકે નથી હોતી, એટલા માટે આપણે એને અંગિકા તરીકે ઓળખી શકતા નથી. તો આ અંગિકા ન કહી શકાય. કેમ? કોષની અંદર આવેલી, એટલે આપણે જવાબ શું આવી શકે છે? D for doctor. આગળ જઈએ આપણે. નીચે આપેલ પૈકી કયો સજીવ એક કોષીય સૌથી મોટો છે? પ્લેનેરિયા. આ કોણ છે? તો કે બહુકોષી પ્રાણી. વોલવોક્સ, હા પોતે એક કોષી છે જે વસાહત બનાવે. લીલ, નીલહરિત લીલ એ પણ બહુકોષી, સોરી, એક કોષી રચના સ્વરૂપે ગોઠવાઈ શકે છે અને એની પણ એક રચના બહુકોષીમાં ફેરવાઈ શકે છે. એસિબુલારિયા એ પણ એક કોષી લીલ છે. અને યાદ કરો આપણે કે આપણે જેને શું કહેલું હતું કે એ પોતે એક કોષી વૃક્ષ કહી શકાય, કે જેના પર અભ્યાસ કોણે કરેલો હતો? તો કે હેમરલિંગ. અને એના આધારે એને શેની માહિતી આપેલી? તો કે કોષ કેન્દ્રના કાર્યની માહિતી આપેલી. તો આ શોધખોળ કરેલી, તો એ મોટા કદના કોષ તરીકે ઓળખી શકાય છે. હા, આ પોતે નીલહરિત લીલ બાજુ કોણ છે? આદિ કોષ કેન્દ્રી પણ છે.
તમારો જવાબ બની ગયા છે ડી ફોર ડોક્ટર. રેફાઇડ સોયાકાર જે સ્ફટિકો છે તે શેના બનેલા જોવા મળી શકે છે? તો એક છે calcium carbonate, calcium sulphate, calcium અને બીજા કહી શકાય કેલ્શિયમ પેક્ટેટ. એમ જોઈએ તો મુખ્યત્વે જે રચના છે એ શેની બનેલી હોય છે? તો સોયાકાર જે સ્ફટિકો છે ને એ ઓક્ઝોલેટના હોય છે. અહીં એક બની શકે છે કે લખવામાં કંઈક મુશ્કેલી દેખાય છે તો અહીંયા આપણે ઉમેરી દઈએ આપણી રીતે, કેલ્શિયમ ઓક્ઝોલેટ જોવા મળી શકે છે, એટલે સી ફોર કેટ આપણે યાદ રાખી શકીએ છીએ અહીં આગળ જવાબ. હા, જે કેલ્શિયમ પેક્ટેટ છે એ ક્યાં જોવા મળી શકે છે? તમે જાણો છો તેમ મધ્ય પટલમાં જોવા મળી શકે છે. કેલ્શિયમ કાર્બોનેટ જોવા મળતા હોય છે ખાસ કરીને ચૂનાયુક્ત ભાગોની અંદર, અને કેલ્શિયમ સલ્ફેટ એ સ્ફટિકીય રચનાઓ શરીરના ભાગોમાં, કોષીય ભાગોમાં ગોઠવાયેલી હોય છે. અહીંયા આપણને પર્ટિક્યુલર રેફાઇડના સોયાકારના ભાગો પૂછેલા છે. કોષવાદ માટે નીચે આવેલા પૈકી કયું સાચું છે? હા, બધા જ કોષો કોષ કેન્દ્ર ધરાવે છે, બધા જ કોષો પૂર્ણ ક્ષમતા ધરાવે છે, કોષીય પ્રજનન સમવિભાજન દ્વારા થાય છે, સજીવમાં કોષો રચનાત્મક એકમ છે. તો જો કોષવાદ એટલે કે બધા જ બાબતને લાગુ પડે તેવો, તો બધા જ કોષો કોષ કેન્દ્ર, તો સુકોષ કેન્દ્ર, આદિ કોષ કેન્દ્ર અલગ થઈ ગયા. બધા જ કોષો પૂર્ણ ક્ષમતા ધરાવે છે, તો વનસ્પતિ કોષ આવું કરી શકે છે, પ્રાણી કોષના બધા કોષો આવું નથી કરી શકતા. કોષીય પ્રજનન સમભાજન દ્વારા થાય છે, તો કોષીય પ્રજનન દ્વારા આવે તો બધામાં સમવિભાજન દ્વિભાજન દ્વારા જોવા મળે, કેટલાકમાં કલિકા સર્જન દ્વારા થાય છે, બરાબર છે. તો એ વાક્ય પણ સાચું તો છે, પણ કોષવાદને આધારે નહીં, બરાબર છે. આપણે જાણીએ છીએ કે આ વાત આપણે જાણીએ છીએ કે રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કોષ છે, તો વાક્ય ડી ફોર ડોક્ટર. આગળ જઈએ, વનસ્પતિ કોષ અને પ્રાણી કોષને મુખ્ય તફાવત કયો છે? બંને વચ્ચે મેઇન તફાવત શું છે? પ્રાણી કોષો કોષ દિવાલ ન ધરાવે, તો વાક્ય સાચું છે. વનસ્પતિ કોષ દિવાલ ન ધરાવે, વાક્ય ખોટું છે. પ્રાણી કોષ બરડ કોષ દિવાલ ધરાવે છે, તો પહેલા તો પ્રાણી કોષમાં કોષ દિવાલ તો હોય જ નહીં, એટલે આ પણ ખોટું થઈ ગયું અહીંયાથી. વનસ્પતિ કોષમાં કોષ રસ પટલ ન હોય, આ વિચાર કરો. તમે દેખાય છે ક્યાં ચોકડી મારી ક્યાં નથી મારી. તો ત્યાં આગળ વનસ્પતિ અને પ્રાણી કોષમાં મુખ્ય તફાવત શું છે? તો પ્રાણી કોષમાં કોષ દિવાલ ન હોય એ મેઇન તફાવત, વનસ્પતિ કોષમાં તો હોય જ, એટલે વાક્ય શું લઈ શકાય છે અહીંયા આગળ? એ ફોર એપલ. બહુ મજાની વાત. અને એક થોડાક નવા પ્રકારના સવાલો જોડકાવાળા. બાળકો જ્યારે જોડકાવાળા સવાલો પૂછાય ને ત્યારે તમારું ધ્યાન એટલા માટે પરફેક્ટ હોવું જોઈએ કે આમાં ભૂલ પડવાની કોઈ શક્યતા જ નથી, તમારા માર્ક કપાઈ શકે જ નહીં. આની અંદર પૂરેપૂરા 4માંથી 4 માર્ક આવી જ જાય. તો અહીંયા રોબર્ટ હુક, પહેલાં એક બાજુનું વાંચવાનું પછી સામેનું વાંચવાનું.
ઓકે, તો તમને જરા જલ્દી ખબર પડે. Robert Hooke, Charles Darwin, Hugo de Vries, Louis Pasteur. વિકૃતિવાદ, સ્વાન નેક ફ્લાસ્ક પ્રયોગ, જાતિ નિર્માણ અને માઇક્રોગ્રાફિયા. મનમાં પ્રશ્ન કે સર ઘણા ઘણા શબ્દોમાં તો પહેલી વાર જોવા મળે છે મને. હા, મેં તમને કીધું પરીક્ષા ક્યારે થતી હોય છે, બધું ભણ્યા પછી. We have to going to practice. Okay, તો રોબર્ટ હુક વિશે તમને બીજું કંઈ નહીં, આટલું પાક્કા પાયા પર ખબર છે કે માઇક્રોગ્રાફિયા પુસ્તક એણે બનાવી છે. It means કે એ સાથે તો 4 નંબર આવી શકે છે. તમે ઓપ્શનમાં જોતા જાઓ અહીંયા ઘડી છે, બીજા તમને તેના કોઈ જ ખબર નથી. તો એ સાથે અહીંયા 3 છે, 2 છે, 1 છે, 4 છે. તો એ સાથે 4 તો છે જ, એટલે આ એક જવાબ તો તમને સાચો મળી જ ગયો છે તમારે. હવે જરા ઓપ્શન જોતા છે. બી સાથે 3 છે, તો બી ચાર્લ્સ ડાર્વિન, 3 એટલે જાતિ નિર્માણ. કેમ? તો એમણે ઉદ્વિકાસની માહિતી આપી છે એટલા માટે. પછી ત્યાર પછી C1 Hugo de Vries, વિકૃતિવાદ. હા, એમણે એક વનસ્પતિ છે જેનું નામ છે ઇવનિંગ પ્રિમરોઝ પર પ્રયોગ કરીને માહિતી આપી છે, વિકૃતિવાદ. અને ત્યાર પછી ડી સાથે 2 Louis Pasteur, swan neck flask પ્રયોગ, અને એના દ્વારા એમણે એવું કીધેલું હતું કે હા ભાઈ, જે સૂક્ષ્મ ઘટકો હોય છે એ પહેલાં હાજર હોય તો જ ત્યાંથી નવા સૂક્ષ્મ ઘટકો બની શકતા હોય છે. એટલે એમ કહે ને કે પેલી વાક્ય તો નથી રૂડોલ્ફ વિસોર્વની કે ભાઈ નવા કોષો પૂર્વ કોષોમાંથી જ બને છે, તો એ વાક્યને કંઈક સમર્થન અહીંયા મળતું હોય છે. હા, એટલે સમર્થન આપેલું કહી શકાય છે એમણે, એ સાચો પ્રયોગ છે એના માટેનો. અને એ પોતે સૂક્ષ્મજીવી રોગાણુવાદના માહિતી આપનાર વ્યક્તિ તરીકે ઓળખાય. એમણે આપણે પાશ્ચરાઇઝેશન પદ્ધતિ આપેલી છે, તો એને પણ આપણે યાદ રાખી શકીએ છીએ. તો તમારો જવાબ તમને મળી જાય છે ડી ફોર ડોક્ટર. 27, નીચે આપેલ પૈકી પ્રોકેરિયોટિક કોષમાં શું ગેરહાજર હોય છે? પ્રોકેરિયોટિક એટલે આદિ કોષ કેન્દ્રમાં ગેરહાજર જોવા મળે. કોષ કેન્દ્ર પટલ હા નહીં જ હોય. ગોલ્ગી કાય હા યસ નહીં હોય. અંતકોષ જાળ હા નહીં હોય. બધું જ નથી હોતું. તરત જવાબ મળી ગયો ડી ફોર ડોક્ટર. આવું આજુબાજુ ટીક કરતા જ જવાનું એટલે તમને જલ્દી જવાબ મળે. સૌથી નાનો જાણીતો કોષ કયો છે? સૌથી નાનો જાણીતો, સૌથી નાનો પૂછ્યો છે અહીંયા. એ લોકો કોષ કેન્દ્ર પટલ વગરના કે કોષ દિવાલ વગરના કે આદિ કોષ કેન્દ્ર કે સુકોષ કેન્દ્ર શબ્દ કીધો નથી. તો એસિબુલરિયા લીલ છે, નોસ્ટોક એ પણ આદિ કોષ કેન્દ્ર લીલ છે, ક્લેમિડોમોનાસ એ પણ એક કોષી લીલ છે. હા, એક કોષી છે, પરંતુ એ શું સૌથી નાના કદનો, આપણે હમણાં જ એક ઉદાહરણમાં ભણી ગયા પ્લુરોન્યુમોનિયા લાઇક ઓર્ગેનિઝમ. હા, માઇક્રોવાઇઝમાં લખ્યું હોય it's okay. કયા વર્ષમાં રોબર્ટ હુક કે જે એણે કોષ શબ્દ વાપર્યો હતો? આપણે હમણાં કહીએ ને 17મી સદીની વાત આપણે કરી નાખી, તો એ 1665માં એમણે આ માહિતી આપણને આપી છે.
નીચે આપેલ પૈકી કોની પ્રોકેરિયોટિક કોષમાં ગેરહાજરી હોય છે? વન્સ અગેન પાછું પ્રોકેરિયોટિક શબ્દ આપી દીધો. ડીએનએ હોઈ શકે છે, આરએનએ હોઈ શકે છે, કોષ રસ પટલ હોય જ, કણાભ સૂત્ર ન જ હોય. જવાબ તમને મળી ગયો. હા, કેટલા નંબરમાં છે સર આપણે ડીએનએ અને આરએનએ? તો હા, યાદ રાખજો. આ એક બાળકો એક બહુ સહેલી વાત તમને શીખવાડી દઉં, હંમેશ માટે યાદ રાખી દેજો. આના પરથી એમ યાદ રાખવાનું, વિરોઇડ, એની પહેલા પ્રિયોન્સ, વિરોઇડ પછી વાયરસ, વાયરસ પછી બેક્ટેરિયા એટલે કે આદિકોષ કેન્દ્રી, અને પછી સુકોષ કેન્દ્રી. આ લોકો દુનિયામાં આ ક્રમમાં આવ્યા. ઓકે, તો જે પ્રિયોન્સ છે એમાં માત્ર પ્રોટીન છે, એટલે એમાં કોઈ પણ ડીએનએ કે આરએનએ હોય જ નહીં. વિરોઇડ છે એમાં આરએનએ જ છે. વાયરસ છે એની અંદર આરએનએ અથવા ડીએનએ છે, અને બેક્ટેરિયા જે છે એમાં આરએનએ, આરએનએ અને ડીએનએ છે. જે સુકોષ કેન્દ્રી છે એમાં પણ આરએનએ અને ડીએનએ બંને છે. આ બધા માટે યાદ, આનામાંથી ભૂલ પડે જ નહીં ક્યારે તમારી. ઓકે, એ સીધો જવાબ તમને મળી જાય છે કણાભ સૂત્ર. કોષ એક દૂતીયાંશ કરતાં વધુ માત્રા કોની હોય છે? એટલે કોષમાં અડધા કરતાં પણ વધારે ભાગ. તો જ્યારે આપણે આના પછીના ભાગો ભણશું, એટલે કે પાર્ટ નંબર 9 પર જઈશું, ત્યારે કોષના ઘટકોની વાતો આવશે અને એમાં અડધા ઉપર એમાં તત્વ ભરેલો જોવા મળી શકે છે, અને તે છે એમાં મુખ્યત્વે રીતે પાણી. ત્યાં અડધા ઉપર ભાગ યાદ રાખજો. હા, પ્રોટીન જો આપણે સમજી જાજો, આ પાણી અડધા ઉપર જોવા મળે. એમ કહેવાય કે આપણા કોષ, આપણા શરીરની અંદર દરેક કોષમાં 90 થી 92% જોવા મળી શકે છે, એટલે બહુ મોટો જથ્થો કહી શકાય છે પાણીનો. હા, પ્રોટીન પણ હોય, પણ એના કરતાં પણ વધારે પાણી જોવા મળે. એના આ ખાસ યાદ રાખી શકાય છે. હા, એ મારે ક્રમ આપવો હોય ને તો પછી બીજા નંબર પર હું પ્રોટીન આપી શકું છું, કે પછી પ્રોટીન વધારે હોય. આજે ત્યાર પછી આપણે કાર્બોહાઈડ્રેટને આપી શકીએ છીએ, ખનિજ તત્વોને આપી શકીએ છીએ. એક કોષમાંથી સમગ્ર કે પૂર્ણ સજીવનું પુનઃસર્જન કરવાની ક્ષમતાને શું કહે છે? જો હા, એક કોષ હોય એમાંથી સંપૂર્ણ સજીવનું નિર્માણ થાય એવું વળી કેવી રીતના શક્ય બને? તો તમે તમારા ઘર પાસે ક્યારેક આવો પ્રયોગ જોયો હશે, તો તમે ક્યારેક અનુભવેલું હશે. તમે ધારો કે બટાકા હોય એના કોઈક નાના ભાગને ટુકડો કરીને દાટી દો છાલની સાથે, પેલા ઉપરની આંખોની સાથે, તો 100% આખો છોડ નવો ઉગી જાય, બરાબર છે? એવી રીતે તમે ધારો કે વનસ્પતિના કોઈ પણ કોષ લઈ લો, પર્ણનો, હા અહીંયા જરા લખી દઉં કે મૂળનો કોષ લઈ લો, પર્ણનો લઈ લો, પ્રકાંડનો લેવો, તમે કોઈ પણ કોષ લઈ લો, તો આવા કોષ, આના કોષમાંથી જો તમે યોગ્ય માધ્યમ આપો, હા, it is compulsory માધ્યમ, જો માધ્યમ આપવામાં આવે તો એને કારણે એમાંથી સંપૂર્ણ નવા કોષો બને, એ નવા કોષમાંથી કેલસનું નિર્માણ થાય અને એ કેલસમાંથી નવો છોડ બની શકે છે. તો એનો મતલબ તમે ધારો કે ખાલી મૂળનો જ છોડ કોષ લીધો છે તો પણ પ્રકાંડ પણ બને, પર્ણ પણ બને. પર્ણનો કોષ લીધો છે તો બધું જ બનશે, પ્રકાંડનો પણ બધું જ બની શકે છે. તો આને આપણે કહી શકાય સંપૂર્ણ ક્ષમતા બનવાની પ્રક્રિયા, બરાબર છે. હા, તમે આવું બીજું ક્યાંક જોયું હશે સર, આ તો તમે વનસ્પતિની વાત કરી, પ્રાણીમાં આવું હોઈ શકે છે. તો તમે જાણો છો કે સ્નાન વાદળી જે હોય છે, પછી પ્લેનેરિયા જે હોય છે, એમાં પણ પુનઃસર્જન જોવા મળે, તો ત્યારે પણ સંપૂર્ણ બધા ભાગો ફરીથી બનતા હોય છે. તો આવી રીતે જ્યારે પુનઃસર્જન થાય કે કંઈ પણ ઘટકોનું સારું નિર્માણ થાય તો આવી જે પ્રક્રિયા હોય એને પૂર્ણ ક્ષમતા તરીકે ઓળખાય, બરાબર છે. તો અહીંયાથી તો જવાબ આપણે આપેલો છે ટોટીપોટેન્સી, આનું english નામ છે, ગુજરાતીમાં એને પૂર્ણ ક્ષમતા તરીકે ઓળખી શકાય છે, બરાબર છે. હા, વિભેદન પામે તો શું થાય? પેશી બને, જે આપણે જાણીએ છીએ, બરાબર છે. ઓટોજેનિક એટલે સામાન્ય રીતે જેના અલગ અલગ ભાગોનું સંપૂર્ણ સાથે જાતે નિર્માણ થાય. ફાઇકોજેનિક એટલે કે જેમાંથી દૈહિક ફેરફારો થતા હોય છે, અહીંયા આગળ સંપૂર્ણ નવા જ ભાગો બનતા હોય, એવા સંદર્ભમાં વાક્ય કહી શકીએ. કોષના આકાર અને કોષના કદનો ગુણોત્તર તેની સમસ્થિતિ સપાટીને અનુસરીને કેવો હોય છે? યાદ કરો, આના વિશેની સમજણ આપણે યાદ જ્યારે કોષની વાતો ભણતા હતા ત્યારે તમને આપેલી છે. કોષના આકાર અને કોષના કદનો ગુણોત્તર, ધારો કે આ એક કોષ ચોરસ છે, બીજો એક નાનો લંબચોરસ કોષ છે, બરાબર છે. આ જે ભાગ હોય છે એના કદની ગુણોત્તર, એટલે કદ એટલે આપણે જાણીએ છીએ, તો આ લંબાઈ, પહોળાઈ અને જાડાઈ, આની પણ લંબાઈ, ઊંચાઈ અને જાડાઈનો ગુણોત્તર આપણે કરી શકીએ છીએ. એટલે આપણે એને શું કહી શકીએ છીએ? ક્ષેત્રફળ કહી શકીએ છીએ. હવે શું કહે છે? આકાર, આનો આકાર જોઈએ અને આનો આકાર જોઈએ તો આ ચોરસ આકાર જે છે કદમાં એ નાના કદનો દેખાય, આ મોટા કદનો દેખાય છે, બરાબર છે. અને એનો ગુણોત્તર, તો આનું ક્ષેત્રફળ કેવું આવશે? થોડુંક ઓછું જોવા મળે. આનું ક્ષેત્રફળ કેવું જોવા મળે? વધુ જોવા મળી શકે છે. સરખામણીની વાત ચાલે છે, બરાબર છે. તો જ્યારે તમે જાણો છો કે કોષના આકાર અને કોષના કદનો ગુણોત્તરની સમસ્થિતિ સપાટીને અનુસરીને કેવો હોય છે, તો હંમેશા સપાટી જેમ જેમ વધતી જાય, જેમ જેમ વધતી જાય તેમ તો ક્ષેત્રફળ પણ વધુ આવવાનું છે. ક્ષેત્રફળ જો વધશે તો આનો ગુણોત્તર કેવો થાય? હંમેશા ઓછો થાય. એક સાદી ભાષામાં આપણે કરીએ કે આમાં એક છે અને ક્ષેત્રફળનું એકમ ધારો કે 2 છે, તો ભાગાકાર 1/2 આવી ગયું. અહીંયા દેખાવમાં 1 છે, માપ લઈએ અને એનો ક્ષેત્રફળ 1 આવ્યું તો જવાબ શું તમારો? 1 આવશે. તો એ આગળ તમે જોઈ શકો છો કે જેમ જેમ સમસ્થિતિ સપાટીના અનુસારે જો ગણવા જઈએ તો પ્રમાણ હંમેશા શું થાય છે? ઘટતું જાય છે. અહીંયા અવિવિધિત ખૂબ જ ઓછો વધે, ઘટે, ઘણા સ્તરોમાં વધારો થાય તો હંમેશા શું થાય છે? એમાં ઘટાડો થાય છે. ક્લિયર? સાઇટોઝોમ્સ શેમાં જોવા મળી શકે છે? તો આ જે સાઇટોઝોમ્સ શું છે? તો એક 1% આપણે જાણીએ છીએ કે જ્યારે પણ ચોક્કસ રીતે ETSની પ્રક્રિયા થતી હોય કે જેમાં ચોક્કસ રીતે એટીપીનું નિર્માણ થતું હોય તો એવી ઘટના જોવા મળતી હોય, તો હરિતકણમાં એ હોય, ETSની પ્રક્રિયા થતી હોય ઇલેક્ટ્રોન પરિવહન તંત્રની અંદર ત્યારે એટીપી બને. બેક્ટેરિયામાં મેસોઝોમની રચનામાં જોવા મળી શકે છે, કણાભ સૂત્રમાં જોવા, બધામાં થાય, એટલે ડી ફોર ડોક્ટર. જો કોઈ એક જીવંત કોષની વર્તણૂક પૃથ્વી પર અને કોઈ એક અન્ય ગ્રહ પર સમાન જોવા મળતી હોય જ્યાં ઓક્સિજન નથી, તો તે કોષમાં કઈ અંગિકાનો અભાવ હોય છે? બહુ મજાનો સવાલ. જો જીવંત કોષ છે એટલે સજીવ તો છે જ. બીજું એક ગ્રહ, ધારો કે આપણે અહીં આગળ એક ગ્રહ વિચારીએ, અહીંયા પૃથ્વીનો વિચાર કરીએ, આ કોષ બંને જગ્યા પર છે અને શું છે, ત્યાં ઓક્સિજન નથી, એટલે બંને જગ્યાએ એવી છે ઓક્સિજન વગરની છે. તેનો મતલબ એવો જોવો છે કે આ સજીવ ત્યાં ક્યારે જીવી શકે છે? તો ઓક્સિજન વગર એ કામ કરી શકે છે. હવે ઓક્સિજન વગર કામ કરી શકે છે એનો મતલબ શું? તો કે તેમાં અજારક શ્વસન થતું હોવું જોઈએ, અજારક શ્વસનની પ્રક્રિયા. તો તે કોષમાં કઈ અંગિકાનો અભાવ છે? જોજો સવાલ હવે જોજો, અભાવ છે. તો આવી રચના ઘણામાં ખાસ હોઈ શકે છે. તો જેમ કે બેક્ટેરિયા હોય છે, એ મુખ્યત્વે રીતે કહી શકીએ છીએ આપણે અજારક શ્વસન અને જારક શ્વસન કરી શકે છે, બંને શ્વસન દર્શાવી શકે છે. હા, એક આપણું માનવ આરબીસી આપણે ભણીને આવ્યા છીએ, યાદ કરો, જેના આધારે કોષ કેન્દ્ર, કોષ રસ પટલની માહિતી મળી ગઈ. તો આને આધારે એમાં પણ યાદ રાખજો, એમાં પણ અજારક શ્વસન થાય. આપણે ભણીશું પાછળ તરફ રક્તકણની માહિતી, અહીંયા કહી દઉં તમને. પણ આવું કેમ છે? તો એમાં શું ખાસિયત છે? તો એની અંદર કણાભ સૂત્ર ન હોય, બરાબર છે. અને આપણે જાણીએ છીએ કે કણાભ સૂત્ર ક્યારે કામ કરે છે? જ્યારે જારક શ્વસન થતું હોય ત્યારે કામ કરી શકે છે. તો એને આધારે એ જવાબ વિચારે તો કોષ રસપટલ તો બેક્ટેરિયામાં તો હોય જ, યસ. રિબોઝોમ તો બેક્ટેરિયામાં હોય જ અને એને શ્વસન સાથે કોઈ સંબંધ નથી.
કણાભ સૂત્ર નહીં જ હોય. હા, રંગસૂત્ર પણ એ સુયોજિત નહીં, પણ રંગસૂત્ર રચના તો જોવા મળી શકે છે, એટલે આ પણ જોવા મળી શકે છે. તો સંપૂર્ણપણે ન હોય એવું કહી શકાય કણાભ સૂત્ર. બહુ મજાનો સવાલ, તમને ખબર પડી ગઈ હશે એમાં. કોષીય અંગિકાઓ શેમાં જોવા મળે છે? બેક્ટેરિયલ કોષ, સાઇનોબેક્ટેરિયલ કોષ, પ્રોકેરિયોટિક કોષ, યુકેરિયોટિક કોષ. જો આમ થોડું મગજ તો ત્રણ તો સરખા જ છે. આને પણ બેક્ટેરિયા જ કહેવાય, આ પણ બેક્ટેરિયા, સાઇનોબેક્ટેરિયા જ કહેવાય, નીલહરિત જેને કહી શકીએ છીએ. પ્રોકેરિયોટિક કોષ એટલે પણ બેક્ટેરિયા કહેવાય કે જેમાં કોષ કેન્દ્ર કે નથી હોતી, અંગિકાઓ જોવા પટલવાળી જોવા મળતી નથી, એટલે કોષી અંગે પટલમાં જોવા મળે નહીં. બરાબર છે. કોનામાં જોવા મળે છે એવું પૂછ્યું છે, એટલે એક જ હોય આપણી પાસે.